આ પ્રશ્નની અંદર અને જે થઈ રહ્યું છે એની અંદર મને તો સીધું સીધું એવું લાગે છે કે ઘણા લોકો સમાજની અંદર, રાજકારણની અંદર ઉપર આવવા માટે આ સમાજને નિસરણી તરીકે ઉપયોગ કરી રહ્યા છે. અને કુંવરજીભાઈ એ અમારા અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, એમની લોકોની અંદર લોકચાહના પણ વધારે છે અને એ કુંવરજીભાઈને કોઈ અંદરો અંદર આંતરિક લોકો એમની આજુબાજુના કે પક્ષના હોય કે સમાજના હોય,
આજે તારીખ છે નવ અને રવિવાર. આજનો દિવસ એક સંમેલનનું એલાનનો દિવસ છે. જી હા, આપ સૌ જે રાહ જોઈ રહ્યા હતા કે ભાઈ રાજકોટના એ Vichhiyaમાં આજે સંમેલન યોજાવાનું છે, એ સંમેલન યોજાયા પહેલા શું પ્રતિક્રિયાઓ સામે આવી છે તેના ઉપર નજર કરવી છે. અને સંમેલન યોજાય બે વાગે એ પહેલા જ સવારે એક પ્રતિક્રિયા સામે આવી અને ખળભળાટ મચી ગયો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિ. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. આજે રાજકોટના Vichhiyaના એ જસદણ ખાતે કોળી સમાજનું સંમેલન યોજાવા જઈ રહ્યું છે, જેના ભાગરૂપે ગુજરાત અખિલ ભારતીય કોળી સમાજના પ્રદેશ અધ્યક્ષ ચંદ્રવદન પીઠાવાલાનું એક નિવેદન સામે આવતા જ ખળભળાટ મચી ગયું છે. ચંદ્રવદન પીઠાવાલાનું જણાવ્યું હતું કે આ સંમેલન સમાજના ભાગલા પાડવામાં દેખાઈ રહ્યું છે, સમાજની વાતો અંદરો અંદર પતાવી દેવી જોઈએ, જેના બદલે ગામની વાતો પાદરે થઈને જઈ રહી છે એવું દેખાઈ રહ્યું છે. પણ જે આ Vichhiyaમાં મર્ડર કેસ થયું એના આરોપીઓને જો સજા આપવાની હોય તો સમાજના નેતાઓએ, સમાજના આગેવાનોએ, સમાજના રાજકીય નેતાઓએ સાથે મિટિંગો કરીને પણ આ આરોપીઓને સજા અપાવી શકે છે. પણ આ સંમેલન થકી એવું દેખાઈ રહ્યું છે કે અમુક સમાજના નેતાઓ પોતાના રાજકીય રોટલા શેકી રહ્યા છે. શું કહ્યું એ વ્યક્તિએ કે જેમણે ખૂબ મોટા આરોપો લગાવ્યા છે અને કહ્યું છે કે આ સમાજની અંદર ભાગલા પાડવાનું આ સંમેલન છે. પ્રતિક્રિયા સાંભળો કે જેની અંદર સંમેલન યોજાય એ પહેલા જ ખળભળાટ મચી ગયો છે.
સમાજનું સંમેલન થવા જઈ રહ્યું છે એ એ મૂંઝવણભર્યું છે કે સમાજના સંગઠિત માટે આ કામ થઈ રહ્યું છે કે પછી કોઈક આની અંદર પોતાનો અંગત સ્વાર્થને સાધવા માટે આ સંમેલન જઈ રહ્યું છે. કારણ કે જે પ્રશ્ન કોળી સમાજનો છે એ કોળી સમાજની સામે જો અવાજ ઉઠાવી અને જાહેરમાં આ વાતો કરવી એ મારા મને મને બરાબર યોગ્ય લાગતું નથી. કારણ કે આમ કરવાથી તો સમાજનું સંગઠન તૂટતું જાય છે, સમાજ સમાજ વિખેરાઈ જશે અને સમાજના સામાન્ય વ્યક્તિ જે સમાજના નેતાઓ પાસે અપેક્ષા રાખીને બેઠા હોય એ એમણે જ ભોગવવાનું રહેશે. કારણ કે જ્યારે સમાજની વાત હોય તો સમાજના લેવલની અંદર અંદર આ વાતને સંપૂર્ણ રીતે ચર્ચા કરીને એનાનો નિવારણો લાવવો જોઈએ. અત્યારે જે દિશામાં સંમેલનવાળા સંમેલન કરવા જઈ રહ્યા છે એ દિશા મને યોગ્ય લાગતી નથી અને આમ કરવાથી સમાજના સામાન્ય વ્યક્તિએ ઘણું ભોગવવું પડશે. સમાજના કોઈ પણ પ્રશ્ન હોય એ સાથે બેસીને એનો નિર્ણય લેવો જોઈએ. બીજી વાત કે આવા પ્રશ્નો Vichhiya તો શું, સમગ્ર સમગ્ર દેશની અંદર, આપણે દેશની વાત નથી કરતા પણ આપણે ફક્ત ગુજરાતની જ વાત કરીએ, ગુજરાતની અંદર જે દરેક શહેરોમાં, દરેક જિલ્લાઓની અંદર આવા કિસ્સાઓ બનતા જ હોય છે. મારે એ પૂછવું છે આ સમાજ, આ સંમેલનના નેતાઓને કે તમે ફક્ત ને ફક્ત Vichhiyaને જ શા માટે ટાર્ગેટ કરો છો? અને Vichhiyaની અંદર જો કરતા હોય અને સમાજની લાગણી જો ખરેખર હોય તો તમારે ગુજરાતની અંદર ઘણી જગ્યાએ આવા કિસ્સાઓ, આવા બનાવો બનતા હોય છે, એમાં આપ કેમ ધ્યાન નથી આપતા? એ આપવી જરૂરી છે. બીજી વસ્તુ એ છે કે અત્યારે કોઈ ઇન્ડિવિડ્યુઅલ વ્યક્તિને જો ટાર્ગેટ કરીને ચાલવા માંગતા હોય તો એ પણ પગલું યોગ્ય નથી. જે સરકારના નિયમો છે, નિયમોને આધારે સરકારે પણ કામ કરવું હોય અને કરવું પડતું હોય છે અને એના માટે તમારે યોગ્ય રસ્તો અપનાવવો હોય તો આ બધી વાતોનો સમાધાન થઈ શકે છે. આ પ્રશ્નની અંદર અને જે થઈ રહ્યું છે એની અંદર મને તો સીધું સીધું એવું લાગે છે કે ઘણા લોકો સમાજની અંદર, રાજકારણની અંદર ઉપર આવવા માટે સમાજને નિસરણી તરીકે ઉપયોગ કરી રહ્યા છે. અને કુંવરજીભાઈ એ અમારા અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, એમની લોકોની અંદર લોકચાહના પણ વધારે છે અને એ કુંવરજીભાઈને કોઈક અંદરો અંદર આંતરિક લોકો એમની આજુબાજુના કે પક્ષના હોય કે સમાજના હોય એ કુંવરજીભાઈને નીચે નીચું દેખાડવા માટેના આ બધા પ્રયત્ન કરી રહ્યા છે, એ યોગ્યપણે સ્પષ્ટ દેખાઈ આવે છે.
તો રાજકોટના જસદણના Vichhiyaમાં ધારાસભ્યો અને ગુજરાતના કેબિનેટ મંત્રી, કોળી સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ કુંવરજી બાવળિયા એને લઈને રાજકીય ક્ષેત્રમાં બદનામ કરી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે, તેવી પણ પ્રતિક્રિયા આપી છે. કેમ કે આ સંમેલન ગુજરાતના બીજા વિસ્તારમાં પણ થઈ શકતે, શા માટે કુંવરજીભાઈના Vichhiyaના વિસ્તારમાં કરી રહ્યા છે? કુંવરજીભાઈએ એમના પચાસ વર્ષના રાજકીય કાર્યકાળમાં અનેકો સેવાકીય કાર્યો, શિક્ષણ ક્ષેત્રમાં કાર્યો, એમના ખાતાઓના ક્ષેત્રમાં કર્યા છે, જે કામો અમે અખિલ ભારતીય કોળી સમાજના પ્રવાસ કરીએ છીએ ત્યારે જોવા મળે છે. અને કુંવરજીભાઈ ખાલી કોળી સમાજ નહીં પરંતુ સમગ્ર ગુજરાતની જનતાના લોકપ્રિય નેતા તરીકે ઓળખાય છે. એટલે જ્યારે કોઈ સમાજના આટલા મોટા નેતા રાજકીય રીતે ઉપર વધી રહ્યા હોય ત્યારે આવા સંમેલન કરી એમને બદનામ ના કરવા જોઈએ, જેથી કરીને આનું નુકસાન સમાજે ભોગવવું પડે. એટલે આ સંમેલનને હું ચંદ્રવદન પીઠાવાલા સ્વીકારતો નથી. ચંદ્રવદન પીઠાવાલાનું આ નિવેદન સામે આવતા જ ખળભળાટ મચી ગયો છે. આ એમનું નિવેદન એ સંમેલનની વિરુદ્ધમાં છે અને કુંવરજી બાવળિયાના સમર્થનમાં છે. કુંવરજી બાવળિયા પણ આ વિરોધનો શિકાર થઈ ચૂક્યા છે, એમની પર પણ સવાલો ઉભા થયા છે. કુંવરજી બાવળિયા આ મુદ્દે એક શબ્દ નથી બોલ્યા તેવા પણ આરોપ લાગ્યા છે. જો કુંવરજી બાવળિયા પર એવા પણ આરોપ લાગ્યા છે કે જ્યારે સમાજ સમાજના એક વ્યક્તિ પર ખોટી રીતે એમની હત્યા થઈ, પચાસથી વધુ લોકો પર કેસ થયા, તો પછી સમાજ માટે જો તમે કામ કરતા હોય નેતા, તો પછી સમાજના લોકો જ્યારે મુશ્કેલીમાં મુકાય તો તેમની સાથે કેમ નથી ઊભા રહેતા? એવા આરોપો સાથે એ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને ઘેરી લેવામાં આવ્યા હતા. આ સવાલોની વચ્ચે છતાં પણ કુંવરજી બાવળિયા દ્વારા કોઈ નિવેદન નહોતું આપવામાં આવ્યું, પરંતુ હવે કુંવરજી બાવળિયાના સમર્થનમાં લોકો આવી રહ્યા છે ને હવે એમ કહી રહ્યા છે કે એમને બદનામ કરવાના કાવતરા ઘડાઈ રહ્યા છે અને જે સંમેલન યોજાવાનું છે એ સંમેલન સમાજમાં ભાગલા પાડવાનું કામ કરી રહ્યા છે. આખાઈ પ્રતિક્રિયા ઉપર અને આખાઈ મુદ્દે તમારું શું માનવું છે એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.